આજે બાઇબલ વચન હિબ્રો પર પત્ર અધ્યાય તેર કલમ પંદર અને પુત્ર અને પવિત્ર આત્માને નામે શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને વર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સ્તવન રૂપી બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોટ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સ્તવન રૂપી બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો માર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે

આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સ્તવનરૂપી બલિ ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સ્તવનરૂપી બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સ્તવનરૂપી બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સવન રૂપી ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સવનરૂપી બલિ ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સવનરૂપી બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સવનરૂપી બલિ ચડાવતા રહીએ અર્થાત આપણા હોડ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સ્વનરૂપી બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોડ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સ્વનરૂપી બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોડ તેના નામના ગુણગાન કરતા રહે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સ્તવન રૂપી બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સવનરૂપી બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સવનરૂપી બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સવનરૂપી બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સવનરૂપી બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સવનરૂપી બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સવનરૂપી બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર નિરંતર સવનરૂપી બલી ચડાવતા રહી નામના ગુણગાન કરતા સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો માર્ગ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સ્વનરૂપી બલી ચડાવતા રહીએ આપણા હોઠ તેના નામના ગુણગાન આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સ્તવન રૂપી બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સ્વન રૂપી બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સવનરૂપી બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સવનરૂપી બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સવનરૂપી બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સ્વનરૂપી બલિ ચડાવતા રહીએ અર્થાત આપણા હોડ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સ્વનરૂપી બલિ ચડાવતા રહીએ અર્થાત આપણા હોડ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સ્વનરૂપી બલિ ચડાવતા રહીએ અર્થાત આપણા હોડ તેના નામના ગુણગાન કરતા રહે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્વર્ગમાં તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સ્વનરૂપી બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સ્વનરૂપી બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સવનરૂપી બલિ ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સવનરૂપી બલિ ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સવનરૂપી બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સવનરૂપી બલિ ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સવનરૂપી બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સ્વનરૂપી બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે

હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સ્વનરૂપી બલિ ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સ્વનરૂપી બલિ ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સ્વનરૂપી બલિ ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સવન રૂપી બલી ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સવનરૂપી બલિ ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સવનરૂપી બલિ ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સ્વન બલિ ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સ્વનરૂપી બલિ ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સ્વનરૂપી બલિ ચડાવતા રહીએ અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન